છે જેમાં સૌનું હિત હોય છે. હવે ડોળિયાના કવિ ગીગા બારોટ લખે છે કે બધી વાત સાચી પડે એટલું જ બોલવું, ખોલવું નહીં કદી વેણ ખોટું, સોલવા નહીં બહુ કુડના સાપડા, તો માપ બંધાય નહીં કદી મોટું. અરે આણ દેખી અને કદી નો હરખવું, તો પરખવી નહીં બહુ નિંદા પ્યારી. ભૂખમર હોય પણ અખજ નો ભરખવું, તો નિરખવી નહીં કદી અવર નારી. અરે લાભમર હોય પણ કપટથી ન લીજીએ, કીજીએ સાક્ષી નકો કૂડી. પાણી ગાળ્યા વિન કદી ન પીજીએ, તો મૂળગી દીજીએ કદી ન મૂડી. બ્રાહ્મણનો કદી ભરોસો ન કરીએ, ભાઈઓમાં નકો વિરોધ ભરવો, મૂર્ખા હામો કદી વાદ નો માંડવો અને કદીના નીચનો સંગ કરવો. અરે પંગતમાં બેસતા અંતર નો પાડવું, જમવા કયા વિન નકો જાવું. પંગતમાં બેસતા અંતર નો પાડવું, જમવા કયા વિન નકો જાવું. પૂછા વિન કોઈના પંચમાં પડવું નહીં અને ગળાના સ્વાદ વિન નકો ગાવું. અરે છોટો મર હોય પણ નાગ નો છેડવો. નાગ હોય એ એક વેત જેટલું નાગનું નાનું બચ્ચું હોય પણ એની હળી ન કરાય, કેમ કે ઈ ડંખ મારે ને તો ઝેર તો એટલું જ ચડે. છોટો મર હોય પણ નાગનો છેડવો અને ઝેરનું પારખું નકો જોવું. કવિ કુંભ રાશિ કહે વાત હાચી, આટલી રાખે જો ટેક અંગમાં, તો શામળો રહે સદાય એના સંગમાં. ભગવાન એના ભેગો જ રહેશે કે કાં સુરાને સાપડે અને કાં હરિભગતને હોય, બાકી નાક વઢાને ન હોય કોઈ દિવસ સ્વર્ગના વિમાન શામળા. નાક વઢા માણસ હોય ને એને આવું બધું હોય જ નહીં ભાગમાં. હવે રાતી પાઘડી ને કંડિયારી લાકડી હોય એટલે આપણે કહીએ કે રબારી. રબારીઓએ માત્ર માલઢોર નથી ચાર્યા, પણ આ દેશને જ્યારે જ્યારે જરૂર પડી છે, આ દેશને સમર્પણ એમને કર્યું છે. યાદ કરો રણછોડ પગીને, કે જેમને બે યુદ્ધ જીતવામાં પાકિસ્તાન સામે ભારતની મદદ કરેલી. 50-50 કિલોમીટર સુધી પોતાનો હાંડિયો દોડાવી અને ભારતીય સેનાના યુવાનોને એને દારૂગોળો કોતો અને પાણી કોતો એ પોકાડી અને એને મદદ કરી છે. અને જામનગરના પાદરમાં નજર કરો તો હામદ મકવાણા અને માંડો હુણ કરીને બે રબારી જામનગર મહારાજ એમની કચેરી ભરીને બેઠા છે અને ફરિયાદ આવે છે કે નાના રાવ કરીને એક બારવટીયો છે. આ બારવટીયો છે એ આ ભાવનગરની પ્રજાને, જામનગરની પ્રજાને રંજાડે છે. ઘણા રાજના માણસો ધીંગાણે મરી ગયા, પણ આ નાના રાવ કરીને બારવટીયો જે છે એ પકડાતો નથી. એટલે જામનગર મહારાજે કીધું કે હવે કરીએ શું? એટલે એક કવિ બેઠા હતા, એમને કહ્યું કે મર્દો હજી દુનિયામાંથી વયા નથી ગયા. મિત્ર કીજીએ મર્દ મર્દ મન દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ મર્દ ચિંતા નહીં માને, મિત્ર કીજીએ મર્દ મર્દ મન દર્દ મિટાવે. અરે મિત્ર ઉન્હીં કો જાનિએ, સુખ દુઃખ ઓર સાથી દર્દ કે, બૈતાલ કહત વિક્રમ સુનો કે યહી હૈ લક્ષણ મર્દ કે. આવા બે મર્દ માણસો આલોચના ડુંગરમાં છે, પણ બે મર્દા મર્દ રબારી છે. એકનું નામ માંડો હુણ અને બીજાનું નામ હામત મકવાણા છે, માણસોને મોકલ્યા. માણસો જઈને ઘોડો લઈને ગયા, ઘોડા ફેટાવા, ભલે ઘોડા ભલે વંખડા, ભલે બાંધવા હથિયાર, ઝાઝી ફૌજમાં ઝીકવું, આ તો મરવું એક જ વાર. હવે ત્યાંથી ઉપડ્યા અને બે.